આપણે શીતળા સાતમ છે, શીતળા માને આપણે જારી દેવા, શીતળા માને જારેવાના છે. તો આપણે 5 સાંડલા કર્યા છે. 5 સાંડલા કરી અને આપણે આ કુલર લીધું છે. કુલર લઈ આપણે ઉપર ફૂલ ચડાવીશું. આપણે હવે કુલરને જારવાની છે. જય શીતળામાં. આપણે દીવાને અહીં સાઈડમાં રાખવાનું છે. આપણે ગેસ ઉપર લોટો મૂકીશું. આપણે એમાં 5 પત્તા મૂકીશું. ગેસને મૂકી અને આપણે શીતળામાને આપણે થેપલા જારવાના છે. આપણે 5 સાંડલા કરીશું લોટાને. પછી આપણે આ શીતળામાને નાગલા અને સુંદડી ચડાવવાના છે. આપણે નાગલાને સુંદડી ચડાવવાની, આપણે ફૂલનો હાર ચડાવવાનો છે. એ શીતળામાં તમે નાની વહુને ફળ્યા એવા અમને ફળજો અને હવને ફળજો એવી અમારી મનોકામના છે. એ અમારી મનોકામના પૂરી કરજો. જય શીતળામાં. આપણે હવે શીતળામાનો વાહો ઠારવાનો છે. જય શીતળામાં. હે માતાજી, જેવા તમારો વાહો ઠરે એવા અમારા પેટ ઠારજો અને અમારા બાળ બચ્ચાને સુખી કરજો. જય શીતળામાં, અમારા બાળ બચ્ચાને સુખી કરજો, અમને સુખી કરજો.